હેલો સ્ટુડન્ટ, આજના લેક્ચરની અંદર આપણે નવું ચેપ્ટર જોવાનું છે, ચેપ્ટર નંબર 7, કે જાવાની મૂળભૂત બાબતો. તો આ જે ચેપ્ટર છે એની અંદર આપણે જાવા લેંગ્વેજ જે છે, બરાબર, એનું ઇન્ટ્રોડક્શન જોવાનું છે કે ટૂંકમાં જાવા જે લેંગ્વેજ છે છે શું, બરાબર. તો પહેલાં તો એનું ઇન્ટ્રોડક્શન જોઈએ કે જો જાવાનો પરિચય. તો જાવા શું છે? તો કે જાવા એક પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, બરાબર. તમારે કોઈ પણ સાઇટ છે એને ડેવલપ કરવી છે તો એના માટે બે વસ્તુ હોય છે, એક તો ડિઝાઇનિંગ હોય છે અને એક તો એનું પ્રોગ્રામિંગ હોય છે. તો બરાબર, આપણે જે એનું ડેટાબેઝ સાથે કનેક્ટિવિટીને બધું કરાવવું છે તો એના માટે કઈ લેંગ્વેજનો યુઝ થશે, બરાબર. એમ તો ટૂંકમાં આપણે ઘણી બધી લેંગ્વેજ છે, બટ એમાંની એક આજે જાવા છે આપણે આજે જોવાની છે. તો જાવા છે એ ક્યારે ડેવલપ થઈ? તો જો અહીંયા પહેલો પોઈન્ટ તમને એ જ કહે છે કે જાવા ભાષા ઈસવીસન 1991માં સન માઇક્રોસિસ્ટમ દ્વારા વિકસાવવામાં આવેલ ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, બરાબર. કેવી લેંગ્વેજ છે જાવા? તો કે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ ભાષા છે. અને ક્યારે, કઈ સાલમાં એ આવી? તો કે 1991માં, બરાબર. કોના દ્વારા વિકસાવવામાં આવી? તો કે સન માઇક્રોસિસ્ટમ દ્વારા. આવું તમને એમસીક્યુમાં પૂછાય, તો આ જે પોઈન્ટ છે તમે લખી લેજો. અને એમસીક્યુમાં પૂછાઈ પણ શકે કે ભાઈ જાવા જે લેંગ્વેજ છે કોના દ્વારા વિકસાવવામાં આવેલી છે? તો કે સન માઇક્રોસિસ્ટમ દ્વારા, બરાબર. અને એમાંય પૂછે કે જાવા જે છે શું છે? તો કે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ ભાષા, બરાબર. તો નેક્સ્ટ જોઈએ કે જાવા જે છે, બરાબર, એ વિવિધ પ્લેટફોર્મ ઉપર સરળતાથી વાપરી શકાય તેવા પ્રોગ્રામ્સ બનાવવા માટેની જનરલ પર્પઝ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, બરાબર. તો વિવિધ પ્લેટફોર્મ ઉપર સરળતાથી વાપરી શકાય એટલે કે એ પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ છે, બરાબર. એ જે જાવા લેંગ્વેજ છે એની અંદર તમે જે કંઈ પણ કોડ લખો છો, બરાબર, એ તમે કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમની અંદર રન કરાવવો છે તો તમે કરાવી શકો છો, બરાબર. આપણે જાવાના જે કંઈ પણ પ્રોગ્રામ છે એ આપણે વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમની અંદર બનાવેલા, પછી એમાંથી લઈ અને તમારે મેક ઓએસની અંદર તમારે રન કરવા છે તો થઈ શકે, બરાબર. તો પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ છે, એને તમે કોઈ પણ પ્લેટફોર્મ, કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમમાં તમારે રન કરાવવી છે તો થઈ શકશે.
તો આ જે પોઈન્ટ છે તમે નોટ કરી લેજો કે વિવિધ પ્લેટફોર્મ ઉપર સરળતાથી વાપરી શકાય છે, બરાબર? અહીંયાથી લઈ આટલું કે જાવા જે લેંગ્વેજ છે એને વિવિધ પ્લેટફોર્મ ઉપર સરળતાથી વાપરી શકાય છે. અને કેવી લેંગ્વેજ કહેવાય? તો કે જનરલ પર્પઝ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. પછી નેક્સ્ટ પોઈન્ટ જોઈએ કે જાવાનો ઉપયોગ કરીને આપણે ઓબ્જેક્ટ આધારિત પદ્ધતિ અને વિભાગીય અને ફરી વાપરી શકાય તેવા પ્રોગ્રામ કોડને લખવા માટેનો પૂરેપૂરો લાભ લઈ શકીએ છીએ, બરાબર? તો આ જે પોઈન્ટ છે એવું કહેવા માગે છે કે જો તમે જાવા લેંગ્વેજનો યુઝ કરો છો, બરાબર, તો એની અંદર તમે કયા પ્રકારનો જે કોડ છે, બરાબર, પ્રોગ્રામિંગ કોડ છે એ તમે લખી શકો છો. તો જો અહીંયા એના તમને ટાઈપ્સ આપ્યા જ છે કે ઓબ્જેક્ટ આધારિત, પછી વિભાગીય અને ફરી વાપરી શકાય તેવા પ્રોગ્રામિંગ કોડ, બરાબર? તો આવું પણ એમસીક્યુમાં પૂછાઈ શકે કે તમે જો જાવાનો ઉપયોગ કરો છો તો તમે કેવા પ્રકારના પ્રોગ્રામ કોડ છે લખી શકો છો? તો કે ઓબ્જેક્ટ આધારિત, વિભાગીય અને ફરી વાપરી શકાય તેવા. તો આ જે પોઈન્ટ છે તમે નોટ કરી લેજો. નેક્સ્ટ કે છે કે જાવા વિવિધ પ્રકારના ક્લાસની લાઇબ્રેરી ધરાવે છે, બરાબર? તો મલ્ટિપલ ક્લાસ છે કે જેની અંદર ઘણી બધી એવી લાઇબ્રેરી છે, બરાબર, ઘણા એવા પેકેજીસ છે એ બાય ડિફોલ્ટ આવેલા જ હોય છે કે જેને તમારે ઇમ્પોર્ટ કરવા પડતા નથી. તો આગળ શું કહે છે કે જે મૂળભૂત ડેટા પ્રકારો સિસ્ટમને નિવેશ અને નિર્ગમ ઉપયોગી ક્ષમતા તેમજ અન્ય યુટિલિટી કાર્યો માટેની સગવડ છે પૂરી પાડે છે, બરાબર? જે જાવા છે, બરાબર, એની અંદર ક્લાસની જે લાઇબ્રેરી છે કયા કયા પ્રકારની હોય? તો કે જો ડેટા પ્રકાર, મતલબ કે ઓલ ડેટા ટાઈપ્સ એની અંદર અવેલેબલ હોય છે. પછી કે સિસ્ટમની નિવેશ અને નિર્ગમ ઉપયોગી ક્ષમતા તેમજ અન્ય યુટિલિટી કાર્યો માટેની જે સગવડ છે પૂરી પાડે છે. તો જસ્ટ આટલું ખાલી લખી લેવાનું કે જાવા વિવિધ પ્રકારના ક્લાસની જે લાઇબ્રેરી છે એ ધરાવે છે, બરાબર? તો આટલો જે પોઈન્ટ છે તમારે લખવાનો છે. પછી નેક્સ્ટ કે છે કે જાવાના આ મૂળભૂત ક્લાસનો સમૂહ જાવા ડેવલપમેન્ટ કીટ યાની કે JDK નો એક ભાગ છે, બરાબર? તો આ જો JDKનું ફૂલ ફોર્મ છે.
કે જાવા ડેવલપમેન્ટ કીટ, JDK. આ ફૂલ ફોર્મમાં પૂછાઈ શકે કે JDKનું પૂરું નામ શું છે, તો કે જાવા ડેવલપમેન્ટ કીટ, બરાબર? કે આની અંદર ટોટલી ક્લાસ છે એનો સમાવેશ થાય છે. તો આ JDK શું છે એ આપણે આગળ જોવાનું છે. તો અત્યારે એનું જે ફૂલ ફોર્મ છે લખી લેવાનું છે કે JDKનું પૂરું નામ શું છે, તો કે જાવા ડેવલપમેન્ટ કીટ. નેક્સ્ટ જોઈએ, જો આ નેક્સ્ટ પોઈન્ટ કે છે કે સમગ્ર પ્લેટફોર્મ ઉપર પોર્ટેબલ છે, બરાબર? મેં આગળ કીધું એવું જ કે જો તમારે જાવાના જે કંઈ પણ પ્રોગ્રામ છે એને તમારે કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ ઉપર રન કરાવવા છે તો તમે ઇઝીલી કરાવી શકો છો, કેમ કે એ પોર્ટેબલ છે, કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ છે એને સપોર્ટ કરે છે, બરાબર? તો તમે વિન્ડોમાંથી ને મેકમાં લઈ જાઓ છો, મેકમાંથી વિન્ડોમાં લઈ જાઓ છો કે કોઈ પછી લિનક્સની અંદર લઈ જાઓ છો, બરાબર? તો કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ છે એની અંદર જાવા છે એ પોર્ટેબલ છે. તો આ જે પોઈન્ટ છે તમે લખી લેજો કે સમગ્ર પ્લેટફોર્મ ઉપર સુબાહ્ય યાની કે પોર્ટેબલ છે. નેક્સ્ટ કે છે, તો નેક્સ્ટ જો એની તમને પ્રોસેસ આપેલી છે કે જાવા જે છે એ કઈ રીતે રન થાય છે. જો આ ડાયાગ્રામ છે એમ તમારે ખાસ જોવાનો છે, કેમ કે આ બહુ યુઝફુલ છે. જો આ એકવાર તમને આવડી ગયું તો તમને ખબર પડી જાય કે જો જાવા જે છે એ કઈ રીતે કમ્પાઇલ થાય છે. તો પહેલાં શું છે, તો કે જાવા સોર્સ, યાની કે આપણે જે કંઈ પણ પ્રોગ્રામ લખેલો છે જાવાનો એ, બરાબર? એમાંથી લઈને શેમાં જાય છે, તો કે જાવા કમ્પાઇલર. જાવા કમ્પાઇલર એટલે કે સોર્સ કોડમાંથી ને એના જે સિસ્ટમનો કોડ છે, બરાબર, એની અંદર એ રન કરાવશે, કમ્પાઇલ કરશે. કમ્પાઇલ કરીને જાવા બાઇટ કોડની અંદર જશે. બાઇટ કોડ એટલે કે જાવા જે લેંગ્વેજ છે એના માટેનો એક કોડ છે, બરાબર? કમ્પાઇલ થઈ અને એની અંદર કન્વર્ટ થશે. કન્વર્ટ થઈ અને કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ છે એની અંદર ઇન્ટરપ્રિટર થશે, બરાબર? જો તમને અહીંયા આપ્યું જ છે કે જાવા બાઇટ કોડ છે એ શેની અંદર ઇન્ટરપ્રિટર થાય છે? તો કે લિનક્સની અંદર, વિન્ડોની અંદર અને મેક ઓએસની અંદર, બરાબર? કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ છે એની અંદર તમે એનો યુઝ કરી શકો છો. જાવા સોર્સ કોડમાંથી જઈ અને જાવા કમ્પાઇલર, જાવા કમ્પાઇલરમાંથી જઈ અને જાવા બાઇટ કોડ, બરાબર? અને બાઇટ કોડમાંથી જઈ અને કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ છે એની અંદર એનો યુઝ થઈ શકે છે. તો ટૂંકમાં જાવા જે છે એ પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ છે કે કોઈ પણ પ્લેટફોર્મ, કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમની અંદર એનો યુઝ છે તમે ઇઝીલી કરી શકો છો. તો તમને એમસીક્યુમાં આમાંથી કોઈ પણ પ્રકારના ક્વેશ્ચન છે પૂછાઈ શકે છે, બરાબર? ટોટલી આપણે આ જે સાતમું ચેપ્ટર છે એની અંદરથી આપણને 10 માર્કના એમસીક્યુ પૂછાશે, બરાબર? તો આ ચેપ્ટરમાં ખાસ ધ્યાન આપવાનું છે. તો 10 માર્કના એમસીક્યુ તમને એક્ઝામની અંદર હશે. કયા ચેપ્ટરમાંથી? તો કે આ સાતમા ચેપ્ટરમાંથી. તો આ ડાયાગ્રામમાંથી પણ તમને ઘણા એવા ક્વેશ્ચન પૂછી શકે છે. પછી કે છે કે જાવા ભાષામાં લખેલા પ્રોગ્રામનું એવા કમ્પ્યુટર મશીનની ભાષામાં કમ્પાઇલેશન કરવામાં આવે છે કે જે હકીકતમાં કેવું છે? તો કે અસ્તિત્વમાં નથી. તો એને શું કહેવાશે? તો કે વર્ચ્યુઅલ કમ્પ્યુટર, યાની કે જાવા વર્ચ્યુઅલ મશીન, જેવીએમ, બરાબર? હવે તમે જે કંઈ પણ જાવાનો પ્રોગ્રામ લખેલો છે, બરાબર, એને તમે કમ્પાઇલ કરશો તો કમ્પાઇલેશન ટાઈમે તમને જે કંઈ પણ એરર હશે એ બતાવશે, બટ એની પ્રોસેસ કઈ રીતે થાય છે, બરાબર, 0 1 કન્વર્ટ થઈ અને કઈ રીતે એ પ્રોસેસ કરે છે, પ્રોસેસ તમને બતાવશે નહીં. તો એ જે પ્રોસેસ થાય છે એને શું કહેવાય છે? જેવીએમ. કેના થ્રુ થાય છે પ્રોસેસ? તો કે જેવીએમ, જાવા વર્ચ્યુઅલ મશીન. આ પણ તમને એમસીક્યુમાં પૂછાય કે જેવીએમનું પૂરું નામ શું છે? જાવા વર્ચ્યુઅલ મશીન, બરાબર? તો આખો પોઈન્ટ not કરી લેજો, બરાબર? અને આગળ શું કહે છે કે જાવા વર્ચ્યુઅલ મશીનની યાંત્રિક ભાષા કે જેને શું કહેવાશે? Byte code. આવું પણ પૂછાય કે બાઇટ કોડ કોને કહેવાય છે? તો કે જાવા વર્ચ્યુઅલ યાની કે જેવીએમની જે યાંત્રિક ભાષા છે, બરાબર, એને કહેવાશે બાઇટ કોડ. તો એ કમ્પાઇલ થઈને બાઇટ કોડની અંદર આવશે. બાઇટ કોડ જે છે એ ઇન્ટરપ્રિટર કરી, યાની કે એનું જે રિઝલ્ટ છે તમને શેની અંદર બતાવશે? તો કે તમારા કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમની અંદર, બરાબર? આગળ જોઈએ દરેક પ્રકારના કમ્પ્યુટર માટે અલગ અલગ જાવા બાઇટ કોડ ઇન્ટરપ્રિટરની જરૂર હોય છે, બરાબર? તમે કોઈ પણ કમ્પ્યુટર છે એનો યુઝ કરો છો એની અંદર જાવાનો, તો એના માટે અલગ અલગ બાઇટ કોડ હોય છે કે જે ઇન્ટરપ્રિટર કરીને, બરાબર, કમ્પાઇલ થાય ત્યાર પછી બાઇટ કોડમાં જશે. બાઇટ કોડ જે છે ઇન્ટરપ્રિટર કરીને એનું જે રિઝલ્ટ છે તમને ડિસ્પ્લે કરાવશે. તો એના માટે અલગ અલગ જે જાવાના બાઇટ કોડ છે એની જરૂર હોય છે. પછી આગળ શું કહે છે કે જો જાવા બાઇનરી ફાઇલ્સ વાસ્તવમાં કેવું છે? તો કે બાઇટ કોડના સ્વરૂપમાં છે, બરાબર? બાઇનરી ફાઇલ છે બાઇટ કોડ જેવી જ છે. પછી આગળ કહે છે કે જે કોઈ પણ એક પ્રોસેસર અથવા તો કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ માટે ચોક્કસ નથી, બરાબર? પછી નેક્સ્ટ જોઈએ કે જાવા બાઇટ કોડ વાપરવાનો ગેરલાભ છે. જો તમે જાવા બાઇટ કોડનો યુઝ કરો છો તો એનો પણ એક ડિસએડવાન્ટેજ છે કે ઝડપમાં ઓછું છે અને એની અંદર ઘણા એવા ટૂલ્સ છે કે જે જાવા બાઇટ કોડનું નેટિવ કોડની અંદર રૂપાંતર કરે છે, બરાબર? તો આ નેટિવ કોડ પણ એક એવો જ કોડ છે કે જેને તમારો જે પ્રોગ્રામ છે કમ્પાઇલ કરીને આ નેટિવ કોડની અંદર ફેરવશે અને એનું જે ઇન્ટરપ્રિટર થઈ અને જે કંઈ પણ રિઝલ્ટ મળશે, બરાબર, એ કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમની અંદર તમને બતાવશે. બટ જો આ નેટિવ કોડ છે એનું એવું છે કે એ પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ નથી. એને તમે વિન્ડોઝની અંદર યુઝ કરો છો તો વિન્ડોઝની અંદર જ રન થશે. એને પછી તમારે લઈ અને મેક ઓએસની અંદર તમારે રન કરાવવો છે તો નહીં થાય, બરાબર? તો આ પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ નથી. કોણ? તો કે નેટિવ કોડ. જ્યારે બાઇટ કોડ છે એને તમે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર છે રન કરાવી શકો છો. તો આ વસ્તુ એવું જ કહેવા માગે છે કે બાઇટ કોડનું નેટિવ કોડમાં રૂપાંતર કરે છે અને નેટિવ કોડ અમલ કરવામાં ઝડપી છે, પણ પછી તે મશીન સ્વતંત્ર રહેતા નથી, બરાબર? પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ નથી. તો આ વસ્તુ એવું જ કહેવા માગે છે. આ જસ્ટ આપણે સમજવાનું છે, બરાબર? આની અંદરથી કોઈ પણ વસ્તુ, આ પોઈન્ટની અંદરથી કોઈ પણ વસ્તુ આપણે લખવાની નથી. નેક્સ્ટ જોઈએ તો તમને અહીંયા એક જાવા પ્રોગ્રામ માટે કમ્પાઇલેશનનો એક ચાર્ટ આપેલો છે કે જો તમે જાવાના જે કંઈ પણ પ્રોગ્રામ છે ને તમે કમ્પાઇલ કરો છો તો એની પ્રોસેસ કઈ રીતે છે, બરાબર? તો આ એક ચાર્ટ સમજવો તમારે ખાસ જરૂરી છે.
તો જો અહીંયા પેલું શું કહે છે કે જાવા સોર્સ ફાઇલ, એટલે કે આપણી પ્રોગ્રામિંગ ફાઇલ, બરાબર? તો એનું એક્સટેન્શન કયું હશે? તો કે ડોટ જાવા, બરાબર? આ ખાસ યાદ રાખજો અને નોટ પણ કરજો. આખે આખો ચાર્ટ જે છે એ તમારે ડ્રો કરવાનો છે કે જાવા સોર્સ ફાઇલ છે એનું એક્સટેન્શન કેવું છે? તો કે ડોટ જાવા. પછી એમાંથી લઈ અને જાવા કમ્પાઇલર છે એ કમ્પાઇલ કરશે કોને? તો કે આપણા સોર્સ કોડને, બરાબર? કમ્પાઇલ કરીને શેમાં આપશે? તો કે જાવા બાઇટ કોડની અંદર. જ્યારે જાવા કમ્પાઇલ થાય છે કેનાથી થશે? તો કે જાવા સી, બરાબર? એનું શોર્ટ નેમ છે કે જાવા સીથી તમે એને કમ્પાઇલ કરી શકો છો, બટ એનું એક્સટેન્શન કેવું હશે? તો કે ડોટ જાવા. એને કમ્પાઇલ કરીને શેમાં ફેરવશે? તો કે બાઇટ કોડની અંદર. આગળ જોઈએ કે બાઇટ કોડની અંદર ફેરવાઈ ગયા પછી શેમાં આવશે? તો કે ઇન્ટરપ્રિટર થઈ અને તમને એનું જે રિઝલ્ટ છે તમને ડિસ્પ્લે કરશે, બરાબર? તો કેના થ્રુ એ રિઝલ્ટ છે આવશે? તો કે JVM through, Java virtual machine. તો આ જે આખી કમ્પાઇલેશનની પ્રક્રિયા છે, બરાબર, તો એને તમે આખો જે ચાર્ટ છે તમે ડ્રો કરી લેજો. આમાંથી પણ તમને ઘણા એવા એમસીક્યુ છે એ પૂછાઈ શકે છે. તો નેક્સ્ટ જોઈએ કે અહીંયા તમને ઇમ્પોર્ટન્ટ એવા પોઈન્ટ્સ આપ્યા છે કે જો તમે જાવાનો યુઝ કરો છો, જાવાની અંદર તમે કોઈ પણ પ્રોગ્રામિંગ બનાવો છો, તો એના માટે તમારે આટલા પોઈન્ટ્સ જે છે એ ધ્યાનમાં લેવા પડશે. તો આ પોઈન્ટ્સ છે તમારે બધા ટોટલી લખવાના જ છે. ટોટલ કેટલા પોઈન્ટ્સ છે? તો કે 6, બરાબર? તો આ 6 એ 6 પોઈન્ટ છે તમારે બુકની અંદર લખવાના જ છે. તો જેની અંદર આપણે પહેલું જોઈએ કે જાવા સોર્સ પ્રોગ્રામનું જે ફાઇલનું એક્સટેન્શન છે એ કેવું છે? તો કે ડોટ જાવા, બરાબર? તમે ફાઇલ જાવાની કોઈ પણ ફાઇલ છે ક્રિએટ કરો છો તો ડોટ જાવાથી જ એને સેવ કરવું પડશે, તો જ એ પ્રોગ્રામ છે ચાલશે, બરાબર? તો આ એનો મેઇન પોઈન્ટ છે કે એનું એક્સટેન્શન ડોટ જાવા છે. પછી નેક્સ્ટ કહે છે કે સોર્સ ફાઇલને જે નામના સંગ્રહો તે ક્લાસ પબ્લિકમાં હોય તે જ નામે સંગ્રહવું, બરાબર? આગળ મેં કીધું હતું કે જો તમે પ્રોગ્રામિંગનો, જાવાના પ્રોગ્રામિંગનો યુઝ કરો છો તો એના માટે તમારે આ જે કીવર્ડ છે એ ડિક્લેર કરવા પડે, બરાબર? કે પબ્લિક છે, પ્રાઇવેટ છે કે પ્રોટેક્ટેડ છે. તો એના માટે તમે જે કંઈ પણ ક્લાસ છે બનાવો છો એને પબ્લિક રાખવો પડે, બરાબર? ક્લાસ છે પબ્લિકમાં હોય. પછી નેક્સ્ટ કે છે કે જાવા પ્રોગ્રામ કેસ સેન્સિટિવ છે. કેવી છે? તો કે કેસ સેન્સિટિવ.
કેસ સેન્સિટિવ મીન્સ કે જો તમે જાવાની અંદર કોઈ પણ વસ્તુ ડિક્લેર કરો છો તો એની અંદર જે ફર્સ્ટ લેટર છે, બરાબર, ફર્સ્ટ કેરેક્ટર છે એ કેવો હોવો જોઈએ? તો કે કેપિટલ, અને બાકીના જે કંઈ પણ કેરેક્ટર છે એ સ્મોલ હોવા જોઈએ, બરાબર? તો એને કહેવાય કેસ સેન્સિટિવ. તો જાવા આ એક મેઇન પોઈન્ટ છે કે જાવા કેવી લેંગ્વેજ છે? તો કે કેસ સેન્સિટિવ, બરાબર? કે ફર્સ્ટ લેટર છે કેવો હોવો જોઈએ? તો કે કેપિટલ. Because જાવા છે કેવી લેંગ્વેજ છે? સી લેંગ્વેજ આધારિત છે, બરાબર? એની જે કંઈ પણ સિસ્ટમ છે, એની જે કંઈ પણ પેટર્ન છે, સ્ટાઇલ છે, બધી કેના જેવી છે? તો કે સી લેંગ્વેજ જેવી, બરાબર? તો ટેન્થની અંદર, સ્ટાન્ડર્ડ ટેન્થની અંદર જે લોકો કમ્પ્યુટર ભણી ગયા છે એ લોકો સી લેંગ્વેજ પણ ભણી ગયા છે. તો ટોટલી જાવાની જે કંઈ પણ પેટર્ન છે એ કેના જેવી છે? તો કે સી લેંગ્વેજ જેવી, બરાબર? તો જાવા કેવી છે? તો કે કેસ સેન્સિટિવ. નેક્સ્ટ કહે છે કે સોર્સ ફાઇલને જે નામે સંગ્રહો તે નામ પણ કેવા હોવો જોઈએ? કેસ સેન્સિટિવ, બરાબર? કે સોર્સ ફાઇલની અંદર તમે જે કંઈ પણ વસ્તુ ડિક્લેર કરાવો છો એ વસ્તુ પણ જે કંઈ પણ નામ છે ક્લાસના એ પણ કેસ સેન્સિટિવ હોવા જોઈએ, કે પહેલો અક્ષર જે છે એ કેપિટલ જ હોવો જોઈએ. તો નેક્સ્ટ જોઈએ કે જાવા સી નામનું કમ્પાઇલર સોર્સ ફાઇલને કમ્પાઇલ કરી બાઇટ કોડમાં ફેરવે છે, બરાબર? આપણે આગળ જે પ્રોસેસ જોઈએ એ જ રીતનું છે આ, કે જાવા સી નામનું જે કમ્પાઇલર છે એ સોર્સ ફાઇલને કમ્પાઇલ કરીને શેમાં ફેરવે છે? તો કે બાઇટ કોડ. અને બાઇટ કોડ જે છે એ ઇન્ટરપ્રિટર કરીને એનું જે રિઝલ્ટ છે શેમાં ડિસ્પ્લે કરે છે? તો કે કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમની અંદર. નેક્સ્ટ જોઈએ કે મેઇન મેથડ ધરાવતા ક્લાસનું નામ જ બાઇટ કોડ ફાઇલનું નામ હોય છે અને તેનું જે એક્સટેન્શન છે ડોટ ક્લાસ હોય છે. મેઇન મેથડ ધરાવતા ક્લાસનું નામ એ કેવું છે? તો કે બાઇટ કોડ ફાઇલનું નામ છે, બરાબર? આપણો જે મેઇન ક્લાસ છે એની અંદર જ બધા ક્લાસનું ડિક્લેરેશન આવી જાય છે. તો એ જે મેઇન ક્લાસ છે એનું એક્સટેન્શન કેવું છે? તો કે ડોટ ક્લાસ. આ જ્યારે આપણે પ્રોગ્રામિંગ કરશું ત્યારે તમને બધી ખબર પડશે કે મેઇન ક્લાસ શું છે, બરાબર? એનું એક્સટેન્શન એ બધું તમને ખબર પડી જશે. તો એ જે મેઇન ક્લાસ છે આપણો એનું એક્સટેન્શન કેવું છે? તો કે ડોટ ક્લાસ. નેક્સ્ટ કે છે કે જાવા સી છે, સોરી, જાવા ઇન્ટરપ્રિટર છે એ બાઇટ કોડનું અર્થઘટન કરે છે અને તેનો અમલ છે એ કરે છે, બરાબર? કે ઇન્ટરપ્રિટર, હવે ઇન્ટરપ્રિટર શું છે? તો કે બાઇટ કોડનું જે કમ્પાઇલેશન થયું છે, બરાબર, આપણો જે સોર્સ કોડ છે કમ્પાઇલ થઈને શેમાં આવે છે? તો કે કમ્પાઇલ થઈ અને આપણો બાઇટ કોડ છે એની અંદર આવે છે. બાઇટ કોડની અંદર આવી અને બાઇટ કોડ જે છે, બરાબર, એ ઇન્ટરપ્રિટર કરીને શું આપશે? તો કે રિઝલ્ટ આપશે. આપણે જે સોર્સ કોડ લખ્યો છે, એક્ઝામ્પલ આપું કે આપણે એડિશન માટેનો એક સોર્સ કોડ લખેલો છે કે એક વેરિયેબલ લીધો છે એ નામનો અને બીજો વેરિયેબલ લીધો છે બી નામનો, બરાબર? એ બે વેરિયેબલ લીધા છે, એનું એડિશન કરાવીએ છીએ. એ એડિશન થઈ, બરાબર, એ કમ્પાઇલ થશે, કમ્પાઇલ થઈ બાઇટ કોડની અંદર કન્વર્ટ થશે અને એનું જે કંઈ પણ રિઝલ્ટ તમને મળશે એને કહેવાશે ઇન્ટરપ્રિટર. કે ઇન્ટરપ્રિટર થઈ અને એ તમને શું આપે છે? તો કે રિઝલ્ટ આપે છે. તો ટૂંકમાં આ જે 6 પોઈન્ટ છે, બરાબર, એ તમને પ્રોસેસ છે આગળ આપણે જે જોઈએ શેની? તો કે જાવા કમ્પાઇલેશનની. તો આ જે 6 પોઈન્ટ છે પણ લખી નાખવાના છે, બરાબર? આ ટાઈપની આ જે પ્રોસેસ છે કમ્પાઇલેશન, એ જ તમને ડીપમાં તમને મતલબ કે ડિક્લેરેશન સહિત તમને નીચે આપેલી છે, બરાબર? તો એ બધું તમારે લખવાનું છે. અને નેક્સ્ટ કે આ જે સિમ્બોલ તમને અહીંયા દેખાય છે, બરાબર, તો આ પણ જાવાનો જ સિમ્બોલ છે. જો તમને અહીંયા કપ રકાબી જેવો એક સિમ્બોલ દેખાય છે, બરાબર, અહીંયા મેં મૂકેલો છે, એને કહેવાય જાવાનો સિમ્બોલ, બરાબર? આ જ્યાં સિમ્બોલ છે તો એ ઇન્ટ્રોડ્યુસ થાય છે કે જાવા લેંગ્વેજ, બરાબર? આની પણ એક સ્ટોરી છે કે આ જે એનો લોગો છે કઈ રીતે બનાવેલો છે, તો એ આપણે કંઈ જોવાની નથી. સો આજનો જે લેક્ચર છે અહીંયા જ ઓવર થાય છે. Thank you.